એટલે આ રાજભાઈને ખબર ના પડે હું એનો જૂનો પહેરું છું, પણ એને આવું ના કરાય. આ હાલ હું સાવો સાવો થઈ ગયો છું જે બેહે એવું અને મારું મોઢું કાઢે એવું છે રાખ્યું નહીં. રાજભા, ઓ રાજભા, રાજભા, બહાર નીકળ કી કીજો ના તા કાકો ગયો, કાકો કે ગયો કી મકા
તો ગોમમાં જા. ગોમમાં ગોમ ક્યાં આવ્યું?
આ મારા ભાઈ હંતાઈ લેજો ને.
તમાર ભાઈ રસબા હતો
અલા હેઠ માય કાંગલી જઈ ગઈ.
એ મારા કાકી નહીં, મારા કાકી તમે છો.
અલા ઈ માય કાંગલી છે, મારો વિડિયો મને વાયરલ કર્યો એની ખબર પડાય નહીં પડતી.
ચિયો વિડિયો?
અલા વાહન તો ગો મને હગા વાળા ફોન આવે છે તા આ તો ઈ નહીં મોદી.
આયો આ પેલા સફરજન ના વખતે.
હે
હા બોલો કાકા.
આ જો મારું પહેલું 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 પણ તો રાખવું જ નહીં.
કેમ પણ?
અલા શું મારા હગા વાળા છે મોટલા આગળ ચેટલા દાડા ફોન આવી ગયા. આ તો મૂકી કીધું મજાક મજાક કરે છે, મજાકનું વિડિયો બનાવે છે, પણ મને તો વાયરલ કરી નાખ્યો, વાયરલ બનતો. પણ એમ છે ને હું પિંટા આજ ભાઈબંધી નહીં રહે હો અમારી.
પણ તો હા અરે પેલા સફરજન ના વખતે સફરજન મને લાગશે, લાગે તો પોક પડાવે.
આ પિંટા આ જો મારા મોઢા પર જેટલી રી છે ને, જો એટલી એટલી મારા બહુને રી આવી ગઈ છે.
હા હા
અને આજ જો એના કેરી બધી બહારી ના કરી નાખું નહીં તો મારી ભાઈબંધી છોકર
હા તો તમે રી ગયો તો ભૂલે કા પછી આ પલંગી
મોઢે નહીં જ કહેવાના.
મારા કાકા ઉપર કેમ ગરમી કરો આટલી?
તા કાકા મને બદનામ કર્યો છે લ્યા.
શું બદનામ કર્યો હે?
પણ એને આવું શું કરવાનું?
શું?
અરે આખા હું તો આખા વિદેશમાં વિદેશમાં બધા વાયરલ થઈ ગયો છું.
પણ એ તો તમે વારો તાવ આમાં તમારે પૈસા મળે.
કોઈ પૈસા કોઈ કેમ સારું મારા માટે કોઈ નહીં કર્યું, એના સારું કર્યું છે.
મારા કાકા તમારે સારું કર્યું છે તમારા માટે.
એ કહેતો હતો પૈસા મારા આવશે અને પૈસા કમાવા તો બીજા કોનો વિડીયો બનાવે, પણ આવો વિડીયો ના બનાવે એને.
એ તો એને કહેતું તો ગોમમાં જાય, ગોમમાં જાય તો
હે મારે વધ આવું છે, વાત જોઈ હું આ બેઠો વાત જોઈ એની ખબર પાડું. આ વાણે હેન બેવું ઝોપા મોય જો મારા આબા છે ખાલી ઓમ રીસાડે બેવું ઓમ આ આવે ને કઈ પાડી જુઓ.
બે હો પાડી ગયો એમ છે ને આટલીના પાડી ગયો બોલો હો.
હે તો બોલતી પણ એકલો છે ઘેર ફેંકી જાતો રહી તને.
હું તો મારા કાકા ના પાડ્યો હમણાં તમારી વાત છે કે હારે મને સાથે પકડતા હતા.
નાના મોઢે ઓછું બોલો ને કોઈ ફેંકી જાવ હમણે કોઈ ક્યાં કે છોકરાને માર્યું.
હમણાં તમે જલ્દી જાઓ હમણાં હેડ.
આ બાર બેઠો આ મને બાપ બેટા બે ભેળા ભેળા કૂટી નાખું, આ તો ના કૂટી નાખું ને તો મારું તો હવે ભીખો નહીં લ્યા.
આ વિડીયો મેં ના પાડ્યું હતું એને બનાવવા ઓલું કરવાનું અને આ ફડા પૂરો સીધો ગણે. આ તો એટલી ડોલી એનું ફોડું ફોડી નાખું આજ તો.
有人，
Rajbha, ઓ રાજભા, રાજભા, તાર કાકો થઈ ગયો.
ગોમમાં જા.
ચમ
તમારે રાવ જો તો ચીડી ચીડી.
પણ તું તો માટલું બોલ, તાર કાકો થઈ ગયા પેલા કેમ?
પેલા તમે હેડા ને ગોમમાં તમે જો ચીડી ચીડી.
વિડીયો સડાવતા આવડી ગયું છે ચેન્જ છે.
કયો વિડિયો?
તાર કાકા મેં દૂધ પેલો તો ફોન થઈ ગયો.
ફોન તો એ બહાન છે.
આજ તો એક ડોલી એનું ભોડું ફોડી નાખું તો ભેગા થયો તો આજ તો.
હે, તમારું કોઈક નામ રોશન શું લાગે છે?
એટલે આ તમે તો મરી ગયા છો.
અમારું નામ રોશન શું એટલે બેઠા તમે.
અલા વિડીયો ઓલો હું તો પાણી મેલતો.
હા.
એ વિડીયો મારો ઉતારે પડો છે કાલે.
હે, શું કહું, મને તો એવો બદનામ કર્યો છે ને કે કોઈ સીમા જ નહીં ભાઈ.
એટલે માર તો બાર ગોમથી ફોન આવેલા છે કે તમે પાણી મેલો છો.
અરે મને તો શું કીધું, તમારે તો બધું પાણી મેળવાનું, હું તો વાહન છું, વાહન લ્યા.
ઓ ભરત કાકા,
એવો વિડીયો તમારે ઉતારેલો છે.
એવો એટલે મારે એની પેઢી છે, મને બકાવે એની કે હું આપણે તો ભાઈ બનશે કે અરે કે કોઈ ના કરું કે અને હાય છો કે હી હી. અરે ભાઈ બંધ તારા હાથ કોઈ કરતો છું અને મેં આ એના તો જીભ ઘડી કાઢતો નથી, એમાં જીભ જ પેલા કાઢી નાખું છું બહાર.
ઓ ભરત કાકા, તમે વાન વાજી મત ચડો, વાન પૈસા નહીં ગણવા.
અલા ઈન વાજી છે સડું છું, મારો વિડીયો મેં જોઈને આવ્યો છું.
તમારે પૈસા આવશે, પૈસા તમે વાયરલ થઈ જાઓ.
પૈસા કો મારા નહીં આવે, તાર બાપ ને આવશે.
આવે તાર આવે, પણ તમારે આજ છે ભાગ પછી.
ઓ બેહો, તમે બેહો હોય, ઓ બેહો છે થાય એમ નહીં કહેતો.
અમારા ભાગ પોતા નહીં એવા. તાર બાપાના એવા થોડા ઓલા વાસુડું વાળા એવા બધા.
તાર કાકા થોડા જ તાર કાકા ઓ બે ના ભ્યા થઈ.
હીરા આવે એટલે કહેજો, આટલું બધું દૂર કરતો પાછા.
આજ તો મારે રહ્યો ને એક જ ડુલી ફોડું ફોડી નાખવું છે.
હા
એક તો દાગીનો હતો અને બીજો દાગીનો આવ્યો છે.
ભાઈ, શું કહું, ઓ બે દરવાજામાં એનું ઉડવાનો મોકો જ આલો નથી.
હા, આજ તો હું ખાવું નહીં, હું નું બેહવું છે.
ના ના ખાય નકા આપણ તો રોશન કરશે કે રોશન બે દાડા તો આપણે આખે આમ જ્યાં હતા કે નતા એવા થઈ જા.
હમણાં હું આવશે છે તાય હું બેહો આપણે એ વાર જોઈને હું બેહવું છે.
બસ હું આ દુકાન બેઠો છું.
આજ તો ફોડું ફોડી નાખું છું આજ તો.
હા, પણ આને આવું ના કરો રે, એ આવું ના કરે, દુશ્મન હોય દુશ્મન એ આવું ના કરે.
અલ્યા
અને વળી ચેવું કર્યું છે આપણે આગળ લ્યા.
અલ્યા મારો વિડીયો જેટલા ફોન આવી રહ્યા, ચાર વસ્તુ ફોન આવી રહ્યા છે.
મારા ઉપર એવું છું કે તમારે આટલો બધો ત્રાસ છે ડૂસીનો કે વાહણા આશી કહો છો કે એટલે પણ આવું કરો ને ઘરની ઇજ્જત પેલા ઉપડે ને.
તો હું એમ કહું છું તારે, મેં ના પાડી તું કાલે આ વિડીયો મત મેલજો, તો મેં સડાયા કરો.
હા,
બોલો.
મેં એમ કીધું આપણે પાકા ભાઈબંધ છે, તારે આવું બધું ના કરો રે કે ના કરો રે, હું આ નથી શું કરાય.
હા, મને કીધું તું, મેં તો એક થાપ મારી તું, કીધું આ વિડીયો ડિલીટ કરી નાખશું, તો એ છેવટે સડાયા વિડીયો. મને ખબર થવા પાછી આ તમે પીવા તો આવો ને એટલે બે એક જ થઈ જવાના છો.
એ ના તું ગળાની શોખીન તું તો બસ એ ગળાની શોખીન એને મારા આગળ આવું કર્યું છે ને, હવે ના એક તું હું
પણ મને નહીં માનાતું આ પાછું.
ગળાની શોખીન નહીં કરતા, અમારી પોટલીની શોખીન બસ.
એટલે સ્વાગત કેવા કોઈ છે પોટલીના.
અલા એ તો મને શીખી વાલી છે, એના શોખીન પેલા ખાવા પડે અમારે.
હા રોડો, હાલ તો હું મોનું હેડો તમારું, પછી વાત તો
હા, માથું તો ખરી પેલો વારો મારો હો ભાઈ.
હા તો હમણાં આબાડ્યો કોણ વારો ગાડે આજ તો.
હા.
અરે ઓને હવે આ વિડીયો બનાવ. હા, તો ફોન પર ફોન આવેલા છે કે તમે આવા વિડીયો બનાવો છો? આ તો વાત થઈ એની. રાજભા, ઓ રાજભા, એટલે
તમે કેમ આયા?
હા, ડોહી ગયેલા.
ગોમા.
ચમ ગોમાં?
શી ખબર?
જેમ કોઈ જમવાનું આમંત્રણ આલવા આવ્યો?
તમે કેમ આવ્યા? એટલે અને અમારા આગળ ફોન આવ્યો હતો.
હા.
શું ખબર હે કે તમે લા ખબર તમે તો સોન બોન નાખો છો.
હા.
તમારે હો આવ્યો એમ?
તમારે શું થયું?
હવે તમને શું કહું હું?
તાર ડોહી ગયેલા.
ગોમા.
ચમ ગોમાં?
ગોમા શી કે શું કોમથી વિડીયો બનાવે છે કેતા કોક.
ફોન કરી, ફોન કરી તું ફોન કરી.
ફોન માપા નહીં ફોન.
તમે કેમ આવ્યા છો?
એ
એ એવું છે.
ચમ તમારે?
અમને વાહન ધોતા વાહન કીધું, અમને વાહન ધોતો.
અલ્યા, આ તો મારે મારા પર એવું નહીં, કારણ કે મારે તો હે તમે.
એ એક વાત કહું, ભાઈ, બધા સાહેબ લેજો.
અલ્યા
પેલો વાળો મારો, હું આ પેલો.
તમે બંધો પેલા પેલો મારો થાય.
ચલ.
હું પેલા માર્યું એમ કે પેલો વિડીયો મારો નો છો કે?
એ શું કહું?
અલ્યા, પણ એમ નહીં, વિડીયો ઓલા ના ખવડાય ખૂબ જીવન શું થાય હારું?
પણ આવું કરો ને, આવું કરો ને.
ઓ ભેમા કાકા, વન વાજી તમે મસ્ત સડો.
ચમ?
એટલે મને એક થાપ મારો પેલા તો.
તમારા પૈસા આવશે પૈસા.
અલ્યા, તું ફોન કર, તું ફોન કર તું.
બહાર થઈ જાવ તો
હલો ના, હલો ના ના.
બસ ચપ્પલ તો પહેરવા દો મને.
તું હાજીન તરત આવતી પાછો, તું એ ખોબરી મત આવતી.
એમ કહેતી, એમ કહેતી, એમ કહેતી કે તું શું કહે ખબર હે કે ઘેર મહેમાન આયા એમ કહેતી.
હા. તમે કોઈ ખર્ચો જ નહીં ને યાર.
ના, પણ તું બોલા બોલા બોલાવતા.
એમ કે તાર બાન કે ગામના બધી પૈસા આલવા આ તન.
એમ કે એમ નહીં આવે યાર.
તો
એમ કે મહેમાન આયા એમ કહેતું.
હા, મહેમાનો આવું નહીં.
નકર નહીં આવે યાર.
નકે ઘેર એમ કહેતી કે પૂંખું આવ્યું છે.
અરે, એમ ના કહેવાય. તમે શું તું એમ કહેતી કે મહેમાન આયા એમ કીધું તો કે તને મારા તું ભાઈ માર ખાઈ ગયો ઓરાંગ તું.
મેં થોડા વિડીયો બનાવ્યા, મારા પર ગરમી કરો.
કે મને કોક લેવા જરો.
ફોન એમ કે કે ફોન અમારા ઓન લાવ્યો છે, પિંકી લાવ્યો છે ફોન.
ઓન કાઢો ને, હવે આપણું મગજ હટે છે. હવે બાઇકમાં રહે પણ આ બહાર થઈ જાય આપણી.
તો પેલા ટોકા મેળો મગજ ઘડીક વાર.
તું તારી એટલે જાણ તું.
આ સંસ્કાર જો, સંસ્કાર આલ્યા.
હા, તરત આવજો પાછો.
એટલે પણ હા, વિડીયો ખબર.
આ નાનો ખોરો લ્યા, ખરેખર આવું પણ આ તો હાવ ફેલ નીકળ્યું લ્યા.
તમારે કેવો વિડીયો છે તમારે?
વાત પેલા હું ફોન લાગતો હતો, ફોન લાગતો મારે કે હું વ્લોગ બનાવું છું.
હા
હાય ગાઈસ, એમ તમે એમ કહી દો.
હા. અલા, મને તો બકાઈ ગયો. મને કે ભેલું તાર આગળ આવું ના કરું કે.
આ તો મહેમાન આવ્યો, મહેમાન આવ્યો તો.
અને અમારે શું કર્યું ખબર છે?
એ હું કેમ કરો, શરીરના ભાગ પાડો પરા.
હું
ના ના, ઓન કોણ શું કર્યું?
પોણે મેલતો હતો ઘેરી તો મેં
હા, તમારે બરત તો છે.
વાત તો હબળા પૂરી.
છે હો?
છે વાત આસી તમારી.
છે છે.
એ તો બધા જ સાવધ થઈ ગયા છે. તઈ બંધો હાલ તમારે હાલ ગયા જેવું નહીં.
અમાર તો એટલે સોન તો ખબર, કારણ કે બહેરું લેવા અમારે જોતું બહાર બહાર જોતું કે એટલે એમાં નાખવું પડે.
હા, તમારે બે તો બરાબર છે. અમે તો વાહન તો વાહન, હા, 6 કલાકનું કોમ અમે કરતા હતા.
વાહન તો
તારે 6 કલાકનું કોમ, આખા ગોમમાં 6 કલાકનું કોમ અમે કરતા હતા.
એટલે માય કાંગલી વાહન તો હોય.
હું ખાલી રહ્યો ને અમે તો કોઈ એટલું બધું ઓલું ના કરતા, પણ ઉપર તપેલું પડ્યું, ખાલી પોણી ડોલ ભરી રેડ્યું જ છે અને ખાલી દેતવા હળગાતા હતા. એમાં બનાયા કરો વિડીયો.
ચમ એમ ચમ ના કોઈ કહેવાય? એ બહેરા બધું પાણી કે મિલ ના લાવ તીચો કહેવાય લ્યા.
એક વાત એક વાત કહું, મારું ઊંધું છે, આરામ પડી ગઈ અને હું કોમ કરાવે પાછું.
હા હા હા
મને ખબર છે, વાત ઉભળી પાછું,
હા, હું
અલ્યા એવું નહીં, પણ આ તો તારે બ્લોક જોયો પેલા?
વાત ઉભળી, વાત ઉભળી મેં.
એક વાત તું આપણે રીસ રાજભાવ ઉપર અને આપણે અલ્યા અલ્યા કઈ બધા મત બોલાવો, ચમ આપણે મૌન નહીં રહેતું એમાં નોમ લઈને બોલો, આપણે એને પાડવાનો છે.
હા હા, એ સાચી વાત છે. એમણે ભરતજીને મેં જોયું, અભળ્યું અભળ્યું પાછું અભળ્યું એ કે બહેરું ઊંધું હોય યાર, આ કોમ કરતા હોય છે.
હા,
અલ્યા
એવું છે.
હવે મેં અભળ્યું પાછું, સાચી વાત છે.
એવું કોઈ નહીં અમારે. એ ભર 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 ભેમે, તમારું શું છે તો? તમારે બહેરું ઊંઝું, તમે સોન નાખો છો.
પણ હવે બહેરું, પણ બહેરું બહાર
ભેમાઈ બધા બ્લોગમાં મેં જોયો બ્લોગ, એ વિડીયો કીધું તું અલ્યા કે મારે એકલા મારા મનમાં ત્રાસ છે, પણ આ ગોમમાં ત્રાસ હેડે છે કે
હા,
આ તો છે, બધાને છે છે છે.
એને એવું કીધું તું. મને ખબર પડી ગઈ, કીધું બધા હરિયા કરા લાગે છે લ્યા.
આજ બધા સાવા છે આજે.
તો આપણે ત્રણ મળે, બીજું મળે જ નહીં વિડીયોની.
એ હું તો શું કહું, જો ભાગ વિશ્વ હો અલગ અલગ આપણે બહાર આવો ને તો ફાવે.
હા હા,
મારો બે પગ ભાગવા છે.
તાર બે પગ ભાગવા છે ને
હાલો બહાર આવો.
હા,
ભરતજી, બે પગ તમારા બે ભાઈ
મારે તો પેલા કેવું છે, વિડીયો મેલો જ ચમતી.
ના, પેલા હું તો બે માર્યું પછી જ ગયું.
મારે તો જીભ જ ખેંચી લેવી છે બોલો.
એટલે પણ એ મારા ભાઈના ગોમનો છે આપણો મરી જાય.
પેલું હું માર્યું ગોમનો સોય.
બહાર આવો, બહાર તમે બહાર આવો, બહાર આવો, બહાર આવો.
બહાર બહાર.
અને શું કહેવાય, ઘેરું ભેળો ભેળો હતો કે એટલે સપોર્ટમાં હતો
હા,
ઓલે ઓલે
અને આ જમશે ને સપોર્ટ કોઈનો નથી.
આગળ આવો, આગળ
એનો ઉપર વાળો છે, ઉપર વાળો તો આજ બસ આવી કે
અલા હું શું કહું, હું શું કહું, એ એ ભરત,
આગળ આ દોડો બાય હેડો. પગ ભાજી નાખો એના હાથ તો.
એમ બે
અલા મારા ના નહીં પાડી લ્યા.
શું
એ હું નહીં કરવાનું, આપણે કુટુંબનો ભાઈ કહેવાય, એનો ભાઈ કહેવાય આપણે મોમલી, સમજ્યા વાત?
હવે આપણે બાર બધા એક બાર વસ્તાર કહેવા કે તો મારવા નહીં તો તમે ચેવા ધોકુલ લાયા?
એ મારા ના લ્યા, આપણે સમજવાનું. એટલે કૂતરા આવ્યા હતા, કૂતરા કીધું આપણે ખબર અડકાઈ કીધું, આપણે વાત મળી જાય આપણે ખબર.
હા હા,
આ લડકાઈ કીધું એટલે કે કૂતરા કાઢી નાખ, એટલે લઈને આવ્યો હું. અચ્છા, આ છોકરું તો
આટલે કૂતરા ના કરડે આ બારે.
એટલે બસ આ તો હાથમાં ધુવે, હાથમાં ધુવે.
એટલે શું?
ભરતજી વાત કહું, એમાં ભાષી ને કોઈ હુજવા જાય નહીં.
હા
આ બેન રિસર્ચ જ આ બેન ઠોકવાનું છે, કોઈ હું કાઢી મેલો કે.
હા, એમ કોક કરીને કાઢો એ.
હા, તો ભેમાઈ
તો યાર, તો હજી આ છોકરો ના આવ્યો નથી.
તમે જો ભેમાઈ કે તમારે ઠપકો કોવાનો તમે બે કાપી જો,
ના, મારે ઠપકો લેવો પડશે કે ઠપકો ઠપકો.
જોઈ તો બે જણા તમારા ઠપકો અમે આલશે પણ
અમે આલશે બોલો જો ચમ
ના ના, ઠપકો લો, ઠપકો.
ના ના, એ તો હું શું કહું,
એટલે અમે ભરતજી બેન વાત થઈ ગઈ તમે જો
પેલા છોકરા તો આવે, પેલો એકલો જો ખબર ને
તમારે ચિંતા નથી કરવી એમ પૂછું તમે જો કેમ પૂછું.
તમે તો એવું હોય ને તો કાલ દાડા તમે ભેગા થતા
અલા પણ
હવ જીજા રાજભા,
હતા એમ.
અહીંયા આવ્યો.
રાજભા જીજા લે, રાજભા જીજા.
તમે બી નહીં
અલા મારો વિડીયો બનાવ્યો છે, વાયરલ કીધો છે, આ બોય ચમ ચડાવું છું? નવું વાવાઝોડું આવ્યું લ્યા.
આપણું આપણું આવ્યું, આપણું આવ્યું.
મને મારો વાયરલ કીધો છે, મારો આબરૂ ચીવી, ફોન ઉપર ફોન આવી રહ્યા છે.
નવો વાવાઝોડું આવ્યું એને.
કેમ કેવો વિડીયો બનાવ્યો હતો?
અલા હું પેલો રાતનો ધોરણ સાર પૂરો કરતો હતો, એને વિડીયો બનાવ્યો પ્રો.
તમારા હારા જ આવતા હતા ફોન.
ના
એવું લાગે છે.
તો
હા હરજ નહીં આવતા.
તો
આ હગા વાળા બધે ફોન આવે છે.
તો હા હા હગા વાળું હોય, બીચા હગું વાળું હોય.
આ હગા વાળું ચમ ના હોય?
આ બુદ્ધિ વગરનું કોમ કરે છે.
એના સિવાય બીજું ના હોય હગા વાળું.
અલ્યા હાગા વાળું હોય પણ એ તો
તમે ચમ આયા છો?
અમે ખાલી અમે લાવ્યા હતા.
ઠીક આયા છે.
અમે હું જ લેવા આયા છે રાજભાલા.
ઓય
આજ તો એના હોડ લેવા અમે આયા.
એ તો દેખાઈ આવે છે મને, તમે હોટ લેવા આયા છો કે મારવા આયા છો?
તમે એ તમારું કહી દઉં, હાય ગાઈસ કહી દઉં, હાય ગાઈસ, હાય ગાઈસ.
હાય ગાઈસ કર્યું તમને તો,
હવે
તમને
આપ પ્લીઝ.
એ તમે શીખડાયો કર્યો ને
કર્યું લાગે હું.
તમે જો ઘેર.
તમે જો ઘેરી અને અમે આવા ઘડી રહી.
અલ્યા પણ આવાજ આવડ તો સમજાવો આપણે.
તમારે નહીં આવું તમે ને તમે તમારે હું શું કહું તમારે પણ વાત આ સીધે
એમ નહીં, આપણે સમજાવવા એમ મારા ના મારજો મારજો મત મારજો મત આવી.
હું તો મારવાનો છું, મારે તો બે થાપો છોડવી છે.
હું શું કહું મણી, હું શું કહું
અલ્યા મરાય ના, આપણો કુટુંબ કહેવાય ગમે ભાઈ.
ના
પણ હું શું કહું તમારે એટલે સોન નાખવું પડશે. તમે હેડતું હાલ
અલ્યા પણ અલ્યા આ તો આ વિડીયો જોઈ ગયા લાગો
વિડીયો તો બધાને જોયા છે, બધાને જોયા, મેં તમારો
તમે. જો મારો
હા તમે અમારો આજે રહો ને તો ભૂસી મરશો, ખાવાને આલે.
જોયો છે.
ફોન આવે બે મિનિટ આવું. હેલો,
હું કાઢો કાના
હા અલ્યા કેમ હાલ લાવવું પડશે? હાલ તો મિટિંગમાં આવ્યા હતો હું. બરાબર, આજ પાંચ આવ્યો હતો. ચાલે એમ ના એમ.
હેડો પા ડૂસી ખાવાને આલે હોદના.
હળો આવો હળો. એ હા.
થોડા ઘણું કોમ પડ્યું તો પટાવો પરું ઘેર થઈને.
અલા પેલા મનભાઈનો ફોન આવ્યો હતો.
શું કહેતા?
ચાલ
એટલે એને કોઈક જવાનું કોઈક, અમારે ગાડી છે, ગાડી છે મારે.
હા
એટલે કે બહેરાને કોઈક એક મુજફો આવી જાય
હા
વર્ધી લઈને આવવાનું એમ તો હા તો તમે જો હડો.
નોર્થી લઈને નહીં જવું પડશે ને ગયા તો.
મો હાલા બસ કાઢો ને સીધે સીધું કહો કે આવા ડૂસીને ફોન આવ્યો તો એટલે હવે અમારે ઘેર આવવું પડશે.
અલ્યા
શું કેવું?
અરે આ ફોન કેનો,
વાત હાચી છે.
અમે ઓળખે છે, અમારે કોઈ જોવું નથી ભાઈ.
આ ફોન કેનો આવ્યો?
ના ના ફોન હીરો તમે જો હાલ અને
એ દાદુ
જઉં? હા હા હાલે હું જઉં છું.
કાલ ભેગા થાવ દાડે
પણ એ વિલોય તમે મને જો અરે મારથી પાછો.
આ તો પોઠા લઈને આવ્યા છે, એનો વિશ્વાસ હું નહીં કરતો. હું તો બે થાપો છોડ્યો, છોડવાનો જ છું, પણ હું પોઠું લઈને આવ્યો, હું તો બે થાપો છોડવાનો છું.
અલ્યા હવે તમે તમે
આને છોડছি
તમે દાદા કોઈ નહીં કરો,
ના ના તમે ઝઘડા મને ખબર છે.
કોઈ નહીં કરવાનું. ખાલી અમે એમ કહે કે વિડીયો થોડા હશે એટલું અમે પૂછશે ખાલી કોઈ કરવાનું.
ખાસો આપણે મંગુ મને
એટલે મંગુમાં નથી કેમ ખાવાના.
તમારે દાવો તો છો, હું પોઠા નહીં છોડવા જેવું હોય, પાક્કું નહીં છોડવા જેવું.
પાકું વિશ્વાસ કરો તારા ઉપર
આ વિશ્વાસ કરો તમે તાર દાવો જો.
વરાજુ પાછા મારે એમ સારા રીઝન આ બસ હોય. આ પોઠો આ પોઠો જોઈ ને
એ તો બહુ પચી વળ્યું હોય એમ તો.
તો હાલો હું કાલે મળું ઈન તો.
હા જો
હા
હારું તમે આવજો.
ફરજી ફરજી
સાચી જાજો.
હાલો હલો
ખાટલા વાળા, ખાટલા વાળા
હારું
લો આપણો હબળો હબળો હબળો.
ઓ ઉપર ઊભા થાકશે પેલા.
શું કહું, હાલ તમે પ્રેમથી વાત કરી દઉં એટલે આપણે કાલે વાત.
હા પણ તમે જો હવે.
તમે તાર જો ને,
લે હાલો મને એકલો.
હારું આવજો.
એ હારું.
એ તો
અને જો.
હારું હારું.
વારની પૂંખવા તો પડશે કે મોડવા આવ્યો છે તો ને
થોડા ને ઓલા કરવા પડે બુડા સાપ.
તમે તો મારવાના ઈરાદામાં આયા છો પૂરેપૂરા.
તમે ચમ આયા છો? બગા કરતા કરતા આયા હતા.
બિલઈ
અમે તો કે ઠપકો હાલવા આયા, થોડો ઠપકો હાલશે ને બે થાપો છોડશે કે આવું ના કરાય.
એટલે ઠપકો તો આટલા જોરથી ના હલાય, હવળે હવળે આવી ગયું નાલી કર.
ના હળવે હળવે ના લાય તો ખબર પડે.
ક્રીમ પાછા આવ્યો ગામમાં, કોઈ ગામના દેખાણા ના વ્લોગ બનાવવા માટે માનતો. અહીં ઘેર કોણ આવી છે લે? લાવો હવે આ તો વ્લોગ બનાવ્યો નથી કે યાર, આ એનો મહેમાનોને બનાવવું પડે. હા સારું. હાય ગાઈસ, આજે અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું ફાઇનલી ઘરે આવી ગયો છું અને અમારા ઘેર મહેમાન આવેલા જ બેઠા છે અમારી રાહ જોઈને. લાગે ફેમસ થઈ ગયા છે, અમારા ઘેર મહેમાનો મળવા આવી બાર ગામથી, મને એવું લાગે છે. સમજો ગાઈસ, મજામાં?
હવ મજામ.
એ આ તો ગામના છે.
તમે તો ફેમસ કરી નો છે અમને બધાને.
હા,
ખૂબ ફેમસ કઈ નો છે.
હું તો એટલો બધો ફેમસ થઈ ગયો છું કે
એવા પણ વિડીયો જબર હતા કે નહીં?
પણ આટલા બધા ફેમસ ના કરવાના.
અમન તો હવે છે ને આખા ગુજરાતમાં ઓળખવા માંડે છે હવે તો.
હા હા, એ તો એટલે ઓળખી જ કે વ્લોગ કે નહીં બનાવ્યા હતા, રાજભાઈ બનાવ્યા હતા.
તમે તો
વાત સાચી છે.
તો
પ્રખ્યાત કરી નો છે, પ્રખ્યાત ઓલ ઇન્ડિયામાં પ્રખ્યાત કરી નો છે તમે
તમારે તો કેટલી લાઈકો આવી હતી વિડીયો, મન પિંટ્યો કહેતો હતો
તો. તમે તો આખા પ્રખ્યાત કરી નો છે અમને તો જબ્બર.
એમ.
આ તમે મારો ઓલો વિડીયો ઉતાર્યો હતો ને કાલ વાળો,
તો
ઉવે ઉવે
જીઓ ઓલા પોણી મેલતા વાળો, એમાં તો લાઈફો જેટલી આવી છે અને કોમેન્ટો આવી, મારા ફોને ખૂબ આયા.
ઉવે, તમે તો કેવું કહેતા હતા ખબર છે, મેલતા ના કે ડિલેટ મારજો પૂરો ને. હવે કેવા કે લાઈક કમેન્ટ આવી ગયું, હવે ગમવા ડૂચો ને તો.
અમારે તો કોઈ કહેવું નથી, ચમ કે અમારે તો ખૂબ ફેમસ થઈ ગયા છે કે પહેલો નંબર અમારો છે, એટલે શું કોઈ કહો
હા, તમારે પણ તમે તો મારા ઉપર ફોન આવ્યા મને તો તમારા ગામના ભીખાઈ તો કે કેવા કે બ્લોગમાં કેવા એક્ટિંગ કરે છે કે.
શું કહેતા હતા?
ભીખાઈ, ઓ ભીખાઈ,
એક્ટિંગ કરે કે હજી એક્ટિંગ કરે, બાકી બાકી એક્ટિંગ તો હજી કે લો એક્ટિંગ
હા હા, પિંટે તું ક્યાં જતો લે?
હું કોમમાં જતો કોમ.
તો બાકી છે.
ભીખાઈ,
પણ એમ ત્યાં મહેમાન આવ્યા હતા, સેવા ના કરવી પડે?
હું શું કહું કાકા, ખબર હે?
હા,
અરે આપણા ઘેર મોમેરું લઈને આવ્યા છે, તમારું ને મારું.
કેનું મમેરું?
શું બોલ્યા તમે?
વિડીયો વાળું, વિડીયો વાળું.
હા તમારું.
એ લોસા મારેલા પિંટે તો ગોટાળો કર્યો છે.
તમે કાકા મને કોઈ કરશો નહીં?
તું બોકો લઈને આ
હવે તો તમે મને કોઈ કરશો જ નહીં.
એ તો હેડ તારી વાત પછી.
ભીખાઈ,
એટલે પોણી પોણી પાવું તું લે હવે ઘેર આ
ઓ ભીખાઈ,
પાણી પાવ કાકા, ઉભા રહો.
ભીખાઈને ભીખાઈને આઈને
ભીખાઈ,
પાણી તો પસ પીવું છે.
જો કાકા પાણી પીવો.
તને ખબર નથી કે પાણી ચમ પીવા આયા છે એમ?
તમે લોટો કેમ ન ચાલો?
લે કેમ આમ કરો છો લે?
પાણી પીવાની પાણી પાવા આયા છે અમે તો.
એટલે ચા મેલાવ પોણી તા પીવો તો.
ભીખાઈ, તારે આપણો બ્લોગ ચાલુ કરો હવે તારે.
હે એમ નહીં કહેતો.
હે ચમ લે આમ કરો એટલે એ
કાકા
બારો
ચમ આ ઊંધી ઉકળી તાળ પડે.
પણ તું છે લે તમારે
આવું
ના એ
અલા ભરતજી, શાંતિ રાખો. શું થઈ લે?
ચમ લડ્યા લે, ચમ લડ્યા?
કેમ લડો છો?
ભાજી નાખ્યો પગલ્યા ટોટિયા.
લે ઉભા થઈ લે.
એ હા
ભરતજી, આખા બધો ટાટકા આવી ગયો.
અલા કેવું ઠોચ્યું છે.
હા,
એટલે તમે ચમ
આ તો તમારે પેલા વિડિયા નહીં તો પેલા વિડિયા.
અલા ઘરો ને
લા તમારા મો પેલા વસન આલ્યું છે.
ચમ લડો ચમ તમે?
અલા વસંત જો આલ્યું તમે.
એ
અરે
ચમ લડો ચમ?
આ જેવો અમારું ઉપર વીચું છે ને, અને અમારી જગ્યાએ તમે હોત ને તમે તો આનું જીવ લો જીવ.
આ વિડિયો નું પરિણામ નહીં.
તમે હવે પાજી નોખો રાખો.
શું હતું પણ કો વાત કરો મને, પેલા વાત કરો.
એ ભાઈબંધ, તે દગો કર્યો છે, કેમ ઠોચ્યું? આ ટોકણી ભાજી નાખી મારી લે.
હા, દગો બિનથી કર્યો, દગો તે કર્યો ને તે મને શું કીધું તું કે આપણો વિડીયો ચાઈ નહીં મેળું, અને તે તો મને બદનામ કર્યો, બદનામ ભાઈ ભાઈ બંધુ પર તો કલંક છે કલંક.
એટલે પણ શું છે એમ તો કો.
અલા આના ટોટિયા ભાઈ નોખો એટલી રીત હળા મને આના ઉપર.
એ ભરતજી, તમે તુકો લાવજો.
શું કરવું હોય ને?
કેવું ઠોચ્યું છે લે ઓની તો.
શું છે વાત, શું છે ક્યાં તો પેલી?
અલા વાત કોમાં આવો તમે તો ભાઈ.
કો.
દુખે છે લ્યા.
આ બધું કેવો માર્યો છું આ બાજુ પગ બિહાર, પેલી બાજુ બિહાર તો ખાટલામાં બિહારો.
હાય હાય.
ચાલ, ખબર પડતી નહીં તમે લે આટલા ઉંમર લાયક માણસને મારો
આ બાજુ ખાટલામાં લાવો.
અલા ભાઈ જભાઈ, તમે અમારી વાત તો સાંભળો પેલા.
છો.
આજકાલ આ જીભ કાઢાઈ બાકી છે અમાર.
શું શું છે, શું છે વાત કો પેલા.
આજનો દાડે આ ઘડી મને જીભ બહાર કાઢી નાખું છે.
જો ઓ ભીખા કાકા, માપે ભાઈ.
એટલે મન હાથો થાડે છે, પણ તારી ખબર પાડું છું હું.
આ ઈ બાને ઉપર ને બાનો.
એટલે હજી તો ઉપર પડે છે, પગ ભાજીનો હશે તો ઉપર પડે છે.
ભાઈ જભાઈ,
અલ્યા શું ભાઈ કું તમને જફા ભાઈ, હું વાહન જોતો હતો.
શું છે કો? હા,
એક ઢાબાની વાત છે કે આપણા ઘરમાં હવે ટેકો કોમ કરાવો કોઈ નાના બાપા થઈ ગયો
નાના બાપના ના થઈ જાય.
તો એવો વિડીયો મેલાય કો બહાર કો,
વિડીયો બનાવ્યો છે,
એવો વિડીયો મને મિલો મૂર્ખે
અલા તમારે એકલા નહીં બનાયા, ઉયે નહીં બનાયા, પૂછો.
વિડીયો મારો બનાવ્યો હતો. મારે તો ભજન ગાવાના ને ફોન આવતા હતા.
તો એવો ચાલે, પણ વાહન ધોવાનો આ બાપડા ઉને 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 ડૂસી છે બીમાર રહે છે કે અરે ઉને અરે ઉનું પાણી મેતા ચૂલા ઉપર
પોણી હું જેતવા હળકા પોણી મેં તો એવો વિડીયો બને મેલો બધે ચાલો.
એવો વિડીયો મિલો કરો. અને બસ જાહેર નેહરુ ચેવું લખ્યું ખબર ને કે ડોશીના ગુલામ ભરતજી એવું લખ્યું આ મૂર્ખે, એવું લખાઈ રહ્યા.
હા,
અલા વ્લોગમાં બધું લખાવરાય, તમને ના ખબર પડે એમાં. ઉયે લસ્યું તું પૂછો, ઉયે લસ્યું કે એ
એટલે પણ હજી, એટલે પણ હજી શાંતિ રાખો, શાંતિ રાખો. મમ
તારી જીભ ખેંચી લેવી છે, મા ભાઈબંધી ભૂલી ગયો છું.
કોમ તો આખી જિંદગી બધા કરવાના જ છે, એમાં કોઈ મેણું ના હોય.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો. આન હું એને
ભરતજી બાબા વાહન તો હું ધોતો હતો, એ બધા સોણ નતા સોણ
હા હા હા, એટલે એ સોન નખતા વાત ભૂલી ગયો.
જો આવું
એ તો બધું ઠીક રહ્યું પડે જ લે.
કાકા પણ મંચ પકડો તમે.
આ બધું નાટક છે ને તું લાવ્યો તો બધું. હમણાં તારી વાત બધા જઈ રહેવાની હોય પછી તારી ખબર પાડું.
પણ કાકા
ચૂપ રે,
તમે અહીંયા વાદી મત સડો. એ પણ શાંતિ રાખો કે લે, આ તો ઠેકણા મારો રાખો.
ચૂપ રે. ઠોચું છે ચેવું લ્યા ગુડે.
મારો વિડીયો બનાવ્યો હતો રાતના, હું પૂરા નોખતો હતો, મારો બનાવ્યા પર હતો.
આહાહા.
એટલે પૂળોનું તો સારું
ઈ તો સાલે હતી કેમ.
એ સાર નોખતા હતા.
પણ વાતો
કેવો લખે છે પત્ની છે.
મેં એને કીધું તું, કીધું હું એ વિડીયો બનાવું છું, તમે કીધું આ વિડીયો મત બનાવ.
હા હા.
તમારો બનાવ્યો તો તમને કોઈ દુઃખ શું?
હવે
મને તો કોઈ દુઃખ નથી, મને તો બોલાય નતો બરાબર, હું
તો પછી યાર
હવે મારે છે ને, મારે વાત કરવી છે હવે.
તો કોમેડી વિડીયો બનાવું.
તું તો બોલે જ ભાઈબંધ શું ને, હાલ તો ઠૂચું પડશે, પણ પછી વાત તારી બધાને વાત એક એક ના વારા લ્યું પછી.
એક વાત કહું, બંધ થયો, બંધ થયો.
હવે સભાઈ શું કરું કેજો આ ઓને હવે હમણાં
હવે હું શું કહું, તમે છે ને સારા વિડીયો બનાવો, આવા વિડીયો મત બનાવો. સોણ નાખતા હોય ને એવા ના વાહન ધોતા હોય ને પાણી ઊંધું મેલતા હોય ને એવા વિડીયો મત બનાવજો.
પણ સભા કાકા હીરા વિડીયો તરત હેડી વાયરલ તરત તો એવા.
તો
આ જો
પણ આ કરે અલ્યા, પણ અરે વાયરલ થઈ ગયા હોય ને હગા વાળા મોઢું હતા એવા નથી રહ્યા.
તાર કાકાને તું વાહન કરે.
અરે
પણ હીરા વિડીયો છે ને તરત વાયરલ થઈ તો પછી પૈસા તરત આવે.
તો તમે બાપ બેટો સોણ નોખો ને વાહણ ધો તમારા બનાવો.
આશી નાસી તમે તાર આશી નાસી બનાવો બે જણા. તું વાહન બોલ ને, અરે આમ બનાવશે.
તમે છે ને
કાકા અરે ગોમ વાળા એક સપોર્ટ નહીં આલે, આપણ કુટુંબ વાળા કે ગોમ વાળા નહીં આલે.
મારા વિડીયો બનાવો ને હવે તને બનાવવા આલી છું બધું તું કરતી પછી તારી વાત.
હા, આ વિડીયો ના બનાવતા.
એમ નહીં કહેતો સભાઈ, એ વાત કહું, તમારો વિડીયો મેં જોયો તો આપણે લોકોને ગમવું જોઈએ, કોકની ઇજ્જત ઉપર આપણે હાથ ના ડલવાય. આ તમારા વિડીયો છે, કોઈ તમે કોઈ દુખશું તમને મજા આવી?
ના, અમને તો મજા આવી.
હારા વિડિયા ઉતારે ને તો અમે સપોર્ટ કરો.
વાત હાચી છે.
આ તો કાલથી તમે ભજન ગાવા ઢૂકો, તમારા બનાવું હું પાછા ભજન ગાવો તમે.
એ તમે પેલું ગાયન ગાજુ, હિન્દી ગાયન ગાજુ કે હીરો બનાવશે.
હા,
કોઈ વિડીયો નહીં બના ના પાડો હોય ને કે એવું ના નાટક કરે
તમે હવે છે ને આજથી વિડીયો બનાવવાનું જ બંધ કરી દો.
અને માફી મગાવો તો પાસે
ઓ સભા કાકા, ઓ સભા કાકા, અમાર કાકા,
હવે વિડીયો મત બનાવો.
માફી તો આજે ને મગાય કાલે ને મગાય જાડ આ ડૂસી હોય.
ઓ સભા કાકા,
અલ્યા
અલ્યા હમણાં
ધપો કે આમ ધપો કે ધપો કે
ધપો ધપો પણ ધપો કોમ ધપો. હવે નહીં બનાવી વિડીયો બસ.
ઈ તો લે, ઈ તો લે વાકમાં શું નકા
બે
આ પેલા તમે પેલા
પડતી કરો તો હમણાં પાછી
બેહો,
હવે નહીં વિડીયો બનાવે બસ, હવે નહીં બનાવે શાંતિ.
આખો દાડી કોઈ નહીં ખમે.
ઓલો વિડીયો ડિલીટ કરાવો પેલો અમારે હાલ કરાવો તરત.
એ વિડીયો ડિલીટ કરાવો હાડો. એટલે કરાવું છું, હું બેઠો છું. તમે હવે તમે જાજુ
પેલો હાથમાં ના ફોન લાવો તમે હાલ તરત ડિલીટ કરાવો
લે વિડીયો ડિલીટ કર દઉં. લે
લે ફોન લાય પિંટ્યા, પકડ ફોન.
એ વિડીયો તો ડિલીટ કરો પણ આ પગ ભાજ્યાના પૈસા લો ખર્ચો
લોક બોલ, લે લોક બોલતી
તો અમારી ઓલે જો એનું લાય તો
અમારા આબુના પૈસા લાય ભાઈ, માફી મગાવો છે ભાઈ, માફી મગાવો
નહીં થઈ જ જાય ડિલીટ.
ના ભાઈ. કહો ક્યારે હાથ જોડી કે ભાઈ ભૂલ થઈ ગઈ, વળી ભૂલ થાય ને આવી.
આમાં પડ્યો તો
આને માફી ને મગાઈ કાલે ને મગાઈ લે તું ખાલી.
એને બે મારો કે
આ કરો પણ માફી વાળા માફી માફી કરી રહ્યા છું હોય.
આ હવે ડોહાન ફોન ના હાલતો.
આ મૂર્ખો કરી મૂર્ખો.
એ
એક ધોકે પડ્યા થશે ના.
હજી તમે ખાવાનું ઉલાના પૈસા ને ફોન કેવો લાવ્યો છે?
હવે વિડીયો ડિલીટ થઈ ગયો છે.
એ તો પગમ સોડી ઉપર પગમ એટલે ખાલી હાથ હોત ને તો ખબર પાડો હમણાં હોય પગમ ઠૂચું પૂરું થી.
એટલે પણ તમાર ઓયાનો વિડીયો મેં જોયો હતો. લારા કે હાય ગાય જેમ કરતો જ પાછા
તાર તો ઉત્સાહમાં આવી ગયા તો ઉત્સાહ જેવા ગીત ગોય પાછા ગીતે ગાતા હતા એમાં તો
ગાતા હતા. હાસી વાત છે.
એક વાત કહું, અમને છે ખબર હતી કે આટલો લોબુ થાય એમ.
તારે વિચારવું હતું કે નતો બનાવવા જેવો તારે ને તારે.
એ ડોશી જોયો છે ને તમે?
ડોશી નહીં ભાઈ. હા, હરીફથી ફોન આવ્યો કે હવે મોટું જ છું લઈને જાવો માં તો નહીં.
હારી ફોન આયા તો પીકે તમાર તો ગમત વાગ થઈને ફરતા હતા, પણ મજા
વાયરલ થઈ ગયો, વાયરલ લ્યા.
સાલ સાલ બની તો જાય સાલ એક કે વિડીયો હવે તો.
આવી આમ તો.
તો વાયરલ એટલે વાયરલ જ રહેવાના તમે હવે ગામમાં.
મજા પડી ગઈ ભાઈ બંધ તારે આવું તું કરું યાર.
ગોમમાં અરે વાઘ થઈને પડતા હતા, પણ આમ રાજભાઈ એમ તો વિડીયો બનાવીને સારું કર્યું, સાત કર્યા હાહેરિયમ બાહેરિયમ બધે.
એ વાત સાચી છે, અમે સાવા તો કર્યા
સાવ.
એ હું શું કહું?
હા.
હા, તમે છે ને માફી માંગો પડી હવે કે આ વિડીયો નહીં બનાવું હું તો, અને વિડીયો બનાવવા જ નથી મારે હવે.
હવે વિચારો મત, માગો પરી માફી.
વિડીયો બનાવતો બનાવવા પડે છે, રેમો પરેલા છે, ઠોચું પડે છે, માગું પરી માફી, પછી વાત નહીં.
કંટાળેલા છે પાછા હો.
એ ભીખાઈ, ભરતજી, બિલ્લઈ, એ મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં બનાવું તમારા વિડીયો હો.
હા.
હવે
બસ
હે
રાજી
શાંતિ રાજી.
રાજી
વિડીયો ડિલીટ કર્યા હો પાછા.
ગમતું નહીં.
બીજી વાર વિડીયો ના બનાવતા પાછા.
એ હવે
કાતું એને જ બનાવવા પિંટિયા આલું બધું હવે
હે તમે તો બધા હવે બધા સંબંધ રાખજી, આપણો સંબંધ રાખવો નથી.
આ હાલતી કરો, હાલતી કરો હવે.
હું તો હેડ્યો.
આપણે બે દાડા, આપણે બે તો અમે વિડીયો બનાવ્યા.
આપણે ઉભા રહે.
હા, તો આપણે બેન છે વિડીયો બનાવ્યા, હું હમાસર લઈને જા.
તમને છે ને હવે પીવો મત અને વિડીયો બનાવવાનું બંધ કરી નાખજો. આ બ્લોક બ્લોક મત બનાવજો.
એ તો હવે બંધ કરવું છે.
હું તમને શું કહું હવે?
હા,
પણ કાકા મેં શું કર્યું છે?
રેવા જાઓ.
પણ
અરે આ લઈને આવે ગચકડું, આ લઈને આવે ગચકડું, આ લઈને આવે ધોકો લાગ્યું, ધોકો.
કાકા પણ મેં શું કર્યું છે?
નથી તો નહીં લાવો બે.
તોકો નહીં આલો, તોકો નહીં આલો. એક સલાહ આલો તમને બે.
પગાર હાલતા નહીં, ફોન લઈને આવ્યા છે પાછા બ્લોગ બનાવવા છે.
તમને નતું કીધું કે વિડીયો હું બનાવું છું? વિડીયો બનાવ પણ કોમેડી બનાવ. કોઈ વાહન ધોતો હોય, કોઈ સોન નોખતો એવા વિડીયો
મારે તો હવે બનાવવા જ નથી, કોઈ કરવું જ નહીં આપણે.
રાજભા, હવે વિડીયો કોઈ બનાવવા નથી.
ના બનાવ.
આ ખોટા તમે વિડીયો કારણે કેવું હર્યું તું પગ ભગાઈ રહ્યા.
અને આ ફોન લાયા ને, ફોન લાયા હવે તમે એ આલો પર હવે
વેશી મારો, વેશી મારો, રાખજો જ મત.
એ તો હવે એ જ કરવું પડશે અને ધંધા લગાડવું પડવાનું પાછો.
ફોન વેચી મારો. હવે ધંધા લગાડ.
હું વાંધો કડિયા કોમી મેલો બરો પાછો.
હા રોડો તર હવે કોઈ જોડો તર તમે આવજો તર આયા
આવજો હો.
હેડો આપણે, હેડો હેડો.
હવે વિડીયો વિડીયો ના બનાવતા.
પછી આવજો સભાઈ આવજો,
એ હવે રાજભા ઊંઘવા બનાવ, ઊંઘમાં બ્લોક બનાવ તું બે જણા હો.
એ આવજો તર હવે. એ મજા કરો તારે મજા.
પણ કાકા આપણા ફોનનું તો
વેચી મારશે કાલ મિલ
ના કાકા વેચવો નહીં તો હું હપ્તા ભર્યું.
હપ્તા હપ્તા મેલો પર કાલ વેચી પેલો જૂનો હતો ને લાવતો રહ્યો ને કોમે જાતો પર કાલ.
પણ કાકા ભાઈ ઓછી કિંમત આલે અને લોન કરેલી છે.
કોઈ તો સાલ છે, નુકસાન આવશે તોય સાલ છે. મારી નાખ્યા. અરે તારા બાજુ તો પગાઈ નો છે આમાં તો.
જો કાકા કાલ દવાખાને જાહા આપણે.